મુંદરા તાલુકા કોંગ્રેસ દ્રારા કથિત વોટચોરી માટે રાષ્ટ્રવ્યાપી હસ્તાક્ષર ઝુંબેશ અંતર્ગત લોકોની સહી અભિયાન. કથિત વોટચોરી બાબતે રાષ્ટ્રીય ચૂંટણી પંચને સહી ઝુંબેશ મારફતે કથિત મતોની ચોરી બંધ કરવાની રજૂઆત કરવા મુંદરા તાલુકા કોંગ્રેસ દ્રારા રાષ્ટ્રવ્યાપી હસ્તાક્ષર ઝુંબેશમાં જોડાઈ નાગરિકોની સહીઓ લેવાની કામગીરી કરવામાં આવી હતી. આ આવેદનમાં માંગણી કરવામાં આવી છે કે અમે ભારતના નાગરિકો મતદાર યાદીમાં છેડછાડ અને મતાધિકારથી વંચિત રહેવાનો અંત લાવવાની માંગ કરીએ છીએ. આપણી લોકશાહી દરેક મતથી બનેલી છે. આજે આ પાયા પર જ હુમલો થઈ રહ્યો છે. મત વિસ્તારોમાં મતદાર યાદીઓમાં લાખો નોંધમાં યોગ્ય ફોટોગ્રાફ સહિતની મુખ્ય વિગતો ખૂટે છે. ઘણી નોંધો ડુપ્લિકેટ તરીકે મળી આવે છે અને લાખો નામો યાદીમાંથી ગુમ છે. સમુદાયોને પસંદગીયુક્ત રીતે નિશાન બનાવવામાં આવે છે અને સાચા મતદારોને દબાવવા માટે ગેરરીતિયુક્ત પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ બીજું કંઈ નહીં પણ વોટચોરી લોકોના મતની ચોરી સામેનો બુલંદ અવાજ છે. અમારું માનવું છે કે દરેક પાત્રતા ધરાવતા નાગરિકનું મતદાર યાદીમાં યોગ્ય સ્થાન હોવું જોઈએ. તેથી અમે ભારતના ચૂંટણી પંચ પાસેથી જવાબદારી, પારદર્શિતા અને તાત્કાલિક સુધારાત્મક પગલાંની માંગણી કરતી આ રાષ્ટ્રવ્યાપી હસ્તાક્ષર ઝુંબેશમાં જોડાવા વિનંતી કરીએ છીએ. અમે ભારતના ચૂંટણી પંચને અનુરોધ કરીએ છીએ કે જાહેર ચકાસણી માટે ફોટા સાથે મશીન રીડેબલ મતદાર યાદી ઉપલબ્ધ કરાવો. દરેક ચૂંટણી પહેલા ફોટોગ્રાફ સાથે રદ કરવાની અને ઉમેરવાની યાદી જાહેરમાં પ્રકાશિત કરવાનું સુનિશ્ચિત કરો. ખોટી રીતે રદ કરેલા મતદારો માટે સુલભ ફરિયાદ નિવારણ પ્રણાલી બનાવો. છેલ્લી ઘડીએ મતો કાઢી નાખવાનું કે ઉમેરવાનું ટાળવું જોઈએ અને સ્પષ્ટ નિર્ણાયક તારીખ, કટ ઓફ ડેટ ખૂબ અગાઉથી જાહેર કરવી જોઈએ. વ્યવસ્થિત રીતે મતદારો છુપાવવામાં સામેલ અધિકારીઓ, એજન્ટો સામે કાર્યવાહી કરો. આ સહી ઝુંબેશમાં મુંદરા તાલુકા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ વિરમભાઈ ગઢવી, તાલુકા પંચાયતના વિપક્ષી નેતા નવીનભાઈ ફફલ, સુરેન્દ્રસિંહ ઝાલા, મીઠુભાઈ મહેશ્વરી, વિજયભાઈ બળિયા, આશારિયાભાઈ ગઢવી, રમેશભાઈ મહેશ્વરી, કાનજીભાઈ ગઢવી, ધર્મેન્દ્રસિંહ જાડેજા, એનએસયુઆઈના જિલ્લા પ્રમુખ ઋષિરાજસિંહ જાડેજા, હરિભાઈ ગઢવી, ભરતસિંહ જાડેજા, પત્તુભાઈ ગઢવી, ધનરાજભાઈ ગઢવી, અલ્તાફ રેલિયા, હાજી અયુબ માજલિયા, રતનભાઈ સાખરા, તુંબડી સરપંચ શક્તિસિંહ જાડેજા, અબ્દુલ સાટી, સિદ્ધરાજસિંહ જાડેજા, સાડાઉ સરપંચ અજીજભાઈ જુણેજા, ઉપસરપંચ સલીમ સાંધ, હર્ષવર્ધન ગોરાણી, નિતેશ બળઘા, અબ્દુલ વાઘેર, વેલજીભાઈ આહિર, મહાદેવભાઈ આહિર, શંભુભાઈ આહિર સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાયા હતા. શિરાજ મલેક સાથે Arif Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
અત્યારે આખા દેશમાં જે ઝુંબેશ ચાલી રહી છે, મારો મત મારો અધિકાર, એ અંતર્ગત આપણે કચ્છ જિલ્લાના મુંદ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અને આજે અહીંયા કને કાર્યક્રમનું આમ તો સમાપન જેવું જ છે, એટલે ખાસ આપણે જિંદાલની સામે જ કાર્યક્રમ રાખેલો છે, કારણ કે અહીંયા કને કંપનીની અંદર બહારના લોકો જેમના મત પોતાના જે તે રાજ્યમાં પણ છે અને અહીંયા બીજા મત છે, ડુપ્લિકેટ મત, એટલે એ મતો આપણને ક્યારેક ક્યારેક નુકસાન કરી રહ્યા છે ખાસ કિસ્સાઓની અંદર. તો એના માટે ઝુંબેશ સ્વરૂપે આપણે આજે અહીંયા કને છીએ અને અમને જે ટાર્ગેટ આપવામાં આવેલ હતું જિલ્લા દ્વારા, એનાથી પણ વધારે સહીઓ આપણને તાલુકામાંથી મળેલી છે અને ખૂબ સારો લોકોનો પ્રતિસાદ છે આ બાબતે. અને લોકો વહેલેથી કહેતા આવ્યા છે કે કાંઈક ને કાંઈક ગડબડ છે, નહીંતર આટલી એ કોંગ્રેસની સાથે પ્રજા હોવા છતાં એમને હાર કેમ મળે છે? એટલે લોકોને પણ ઉત્સાહ છે કે કાંઈક હવે થશે અને આ જ્યારે સફાઈ અભિયાન ચાલુ છે ખોટી મતોનું, ત્યારે એનું પરિણામ પણ કાંઈક જુદું જોવા મળશે એવી અમને અપેક્ષા છે. ડોક્યુમેન્ટ આપણે ચુનાવ આયોગને આપવાના છે અને એના આધારે જે કાંઈ છ મુદ્દા છે એની અંદર એના ઉપર એ લોકો એવું કહે છે કે તમે એફિડેવિટ કરો ને આમ કરો ને તેમ કરો, એટલે એફિડેવિટના બદલે આ આપણને સાઈનો જ આપીએ છીએ એમને સીધી, કે લોકોનું એવું કહેવું છે કે આની અંદર સુધારો થવો જરૂરી છે અને જ્યારે તમે મન ફાવે તે મતો કાપી લ્યો છો અને મન ફાવે તે મતો જોડી નાખો છો એમ નહીં ચાલે. મારો મત મારો અધિકાર, દરેક લોકને લોકોને મત આપવાનો અધિકાર છે અને કોઈને પણ બે મત આપવાનો અધિકાર નથી. એ અનુસંધાને આ કાર્યક્રમ છે. મતદારોને પણ અત્યારે શું છે, સોશિયલ મીડિયાનો જમાનો છે, ટીવી ઉપર જોતા હોય છે, આ આખા ઝુંબેશની મતદારોને ખ્યાલ જ છે, એટલે અમારે ખાસ કોઈ લાંબી ચર્ચા કરવી નથી પડતી. એ લોકો પણ એવું જ માને છે કે આ કાંઈક આવું આયોજન થશે અને ઉપર સુધી રજૂઆત જશે તો કાંઈક આની અસર આવશે. અને આ જગ્યા ઉપર તો આપણે ખાસ ટાર્ગેટ એટલા માટે કર્યો છે કે અહીંયા જ બેવડા મતો છે, બે બાજુના, અહીંયાના પણ છે અને બહારના પણ છે, એટલે આ કાર્યક્રમનું સમાપન આપણે અહીંયા કરીએ છીએ. અને અહીંયા પણ લોકો અમુક તમે જુઓ છો કે સામેથી આવીને સહીઓ કરી રહ્યા છે અહીંયા, એટલે પ્રોત્સાહન તો બધી જગ્યાએ સારો જ છે અને આપણો જે ટાર્ગેટ હતો એનાથી આપણે ઉપર અત્યારે ચાલી રહ્યા છીએ.
પહેલી વાત તો સાહેબ, બે હજાર ચૌદથી એમ તો ગુજરાતે છે ને જ્યારથી આજે કેશુબાપાની સરકાર ગઈ ને ગુજરાતમાં શંકાના વાદળ હતા કે સતત પ્રજા આટલી હતાશ થઈ ગઈ હોય ને તેમ છતાં સત્તા કેમ આ ભોગવી રહ્યા? તો મેન રાહુલજી એ બહુ મહેનત કરીને એક તાંતણે બધા તાર જોડ્યા, તો એનામાં એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક વોટ ચોરી થાય છે. તો એના પ્રણામ પ્રમાણ સાથે બેંગ્લોરની માધવપુર સીટના જે રેકર્ડ લીધા, કારણ કે ત્યાં સરકાર કોંગ્રેસની હતી એટલે તોય છ મહિના લાગ્યા. એટલે છ મહિનામાં પારદર્શી રીતે રાહુલજીએ પ્રજા સમક્ષ રાખી દીધું. અને રાહુલજીના આહવાનથી જ્યારે અમે આ નીકળ્યા છીએ વોટ ચોર ગદ્દી છોડ કાર્યક્રમ અંતર્ગત, અમને પણ એવું ફીલ થાય છે. એનો એક દાખલો આ સીટ અહીંયા આપણે જે સમાપન પ્રમુખશ્રીએ કીધું અહીંયા શું કામ, તો એનો ગત ઇલેક્શનનો આંકડો, ગત ગ્રામ પંચાયતનો અહીંયા આંકડો કે અહીંયા જે પરપ્રાંતિયો આપણે એના અધિકાર છે, મત જ્યાં રહેતા હોય ત્યાં એનો મતનો અધિકાર હોય, પણ પાછા અહીંયા ગુજરાતનું ઇલેક્શન પૂરું કરી ને ત્યાં એમના વતનમાં જાય છે, એમપી હોય, બિહાર હોય, મહારાષ્ટ્ર હોય, ત્યાં એ લોકો મતદાનનો અધિકાર ભોગવે છે. તો બે જગ્યાએ એક સુનિયોજિત કાવતરા થકી સત્તા પાર્ટી એમને જેને અહીંયાથી ટ્રાન્સફર કરી ને પોતાનો મેળવણ કરે છે, જે આ સાબિત થાય છે. અહીંયા જે સાઇન કરે છે ને એ લોકો કહે છે કે અમે અહીંયા મતદાન કરીએ ને ત્યાંય કરીએ. એટલે હવે આ જે એક ગંભીર ગુનો છે, જે ઈસીને ખરેખર સ્વયંભૂ સુઓ મોટો લેવો જોઈએ, એ જગ્યાએ અમારા કાર્યકરો અને રાહુલજીના આદેશ અનુસાર અમે આ કાર્ય કરીએ છીએ. આ કાર્ય તંત્રનું છે, પણ એ જગ્યાએ કોંગ્રેસનો કાર્યકર્તા પ્રજાના હિતમાં લોકશાહી બચાવવા આ કાર્ય કરી રહ્યો છે.
એટલે ખરેખર તો આમ લગભગ આપણા માનનીય વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજીએ વોટ ચોરીનો પર્દાફાશ કર્યો છે, ત્યારે સમાઘોઘા તાલુકા પંચાયત સીટ હોય કે જિલ્લા પંચાયત સીટ, તો એવી સીટ છે જેમાં પરપ્રાંતિયો લગભગ પંદરસોથી બે હજાર પરપ્રાંતિયો અહીંયા કને વોટિંગ છે પરપ્રાંતિયોનું, અને અહીંયા કને જિંદાલ કંપનીની કોલોનીમાં તે લોકો વસે છે. જિંદાલ કંપનીની કોલોનીમાં પંદરસોથી બે હજાર જેવું પરપ્રાંતિયોનું વોટિંગ છે અને તે એવા વોટિંગ છે જે તેમના તેમના રાજ્યમાં પણ તે લોકોનું વોટિંગ છે, તેમના વિસ્તારમાં, અને તેની સાથે સાથે અહીંયા પણ તે લોકોનું વોટિંગ છે. એટલે તે લોકો નાની ચૂંટણી હોય છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ત્યારે એ મહત્ત્વનો રોલ ભજવતા હોય છે, નિર્ણાયક પરિસ્થિતિમાં હોય છે. તે વન સાઈડ જ્યારે એ લોકો બીજેપી તરફ વોટિંગ કરતા હોય છે અને નિર્ણયમાં તે ફેરફાર કરતા હોય છે. તેના કારણે ખાસ અહીંયા સમાઘોઘા અને જિંદાલ કંપનીની સામે રાખવાનો ઉદ્દેશ એ જ છે કે આપણે પ્રજામાં જાગૃતતા ફેલાવી શકીએ અને વધુમાં વધુ વોટ ચોરીની સંદેશ આપણે સમગ્ર દેશમાં ફેલાવીએ અને જનતાને જાગૃત કરીએ.